નમસ્કાર દર્શક મિત્રો, Naya Bharat ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મનશ્રી શેરબાનુ. વોર્ડ નંબર તેરમાં આવેલ ખાડિયા પોડ નંબર એક છેલ્લા છ મહિનાથી પીવાના પાણીની સમસ્યા ઊભી થઈ છે. જ્યારે વિસ્તારના લોકોએ વારંવાર પાલિકામાં તથા પાણી પુરવઠામાં રજૂઆત કરવામાં આવી છે, પણ છ મહિના સુધી કોઈ પણ પ્રકારની કામગીરી હાથ ધરવામાં આવી નથી. જેને લઈને આજે વિસ્તારના લોકોએ એકત્રિત થયા અને મીડિયા સમક્ષ આક્રોશ વ્યક્ત કર્યો હતો. વોર્ડ નંબર તેરમાં આવેલ તમામ વિસ્તારોમાં છેલ્લા કેટલા સમયથી ગંદુ દૂષિત પાણીની સમસ્યાને લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે. જ્યારે આજે વિસ્તારના વિપક્ષ કાઉન્સિલર બાળુ સુર્વે વિસ્તારના લોકો સાથે એકત્રિત થઈ મીડિયા સમક્ષ રજૂઆત કરી હતી કે વિસ્તારના લોકોને લઈને પાણી ઉકાળીને પીવું પડે છે, જેમાં ગેસનો પણ વપરાશ થાય છે અને અમુક ઘરોમાં તો બહારથી વેચાતા પીવાના પાણીના જગો પણ મંગાવવા પડે છે. જો છ છ મહિના આ જ રીતે ગંદુ અને ડોળો પાણી આવે તો પીવું પડશે તો લોકો બીમાર પણ પડી રહે છે. જેને લઈને આજે વિસ્તારના લોકોએ આક્રોશ વ્યક્ત કર્યો હતો. જો વહેલી તકે શુદ્ધ અને ચોખ્ખું પાણી પીવા લાયક નહીં મળે તો ગાંધી ચિંતા માર્ગે આંદોલન પર ઉતરવું પડશે તેવી ચીમકી પણ આપી હતી.
બરાબર, આવો.
જેને બોરિંગ હોય ભાઈ એ વાપરે, પણ આ તો કોર્પોરેશન વાળા શું કરે? એક જ આ પાણી ઉપયોગ કરતા હોય.
જેણે એકલું કોર્પોરેશનનું વાપરે.
હા, બોરિંગ ના.
મેં તો હવે પચાસ હજારમાં મૂકીને આવી દવાખાના તો મારા છોકરાના.
અને ફિલ્ટર તો આશરે અઠવાડિયામાં આવું એકદમ કાળા ફિલ્ટર થઈ જાય છે.
હા, બસ. તો મારો છોકરો અઠવાડિયું હેરાન થયો.
ખાડિયા પોળ નંબર એકમાં અમે રહીએ છીએ. આ છેલ્લા છ મહિનાથી એકદમ ખરાબ પાણી આવે છે, એકદમ કાળું પાણી આવે છે અને એકદમ ગઠ્ઠા પડે છે, એટલી વાસ મારે છે. અને શરૂઆતમાં તો એકદમ કાળું પાણી, અમારી ટાંકીઓ એનાથી એટલી ખરાબ થઈ ગઈ છે, અમે સાફ કરાવીએ છીએ અને પાછી મહિના મહિનામાં એટલી ખરાબ થઈ જાય છે. અમારાથી પાણી પીવા લાયક છે જ નહીં. ફિલ્ટરો અમે નાખેલા છે કે અઠવાડિયે અઠવાડિયે અમારે ફિલ્ટરો ચેન્જ કરવા પડે છે અને એટલા અમે હેરાન થઈ ગયા છે, પણ કોઈ એનો ઉકેલ આવતો નથી. અમે ઘણી બધી રજૂઆત કરી છે, પણ છતાં પણ કોઈ એનો ઉકેલ આવતો છે નહીં. હવે એનો ઉકેલ નહીં આવે તો અમે આંદોલન કરીશું અને અમે ત્યાં મોરચો લઈને જઈશું.
વોર્ડ નંબર તેરમાં ખાડિયા પોળ નંબર એક ને બે આજુબાજુના વિસ્તારમાં છેલ્લા છ મહિનાથી કારુનું ગંદુ પાણી આવે છે ને જે તે અધિકારી હોય, વોર્ડવાળા હોય, પ્રોજેક્ટવાળા હોય, તમામને અમે રૂબરૂ રજૂઆતો કરી છે. અમે સામાન્ય સભામાં પણ આ રજૂઆતો કરી છે, તો પણ તમે સમજી શકો કે કોઈ પણ અધિકારી જગ્યા પર, સ્થળ પર હજુ વિઝિટ કરવા નથી આવ્યા, જોવા સુદ્ધા નથી આવ્યા. એટલે છ છ મહિનાથી આવું ગંદુ પાણી આવવાના લીધે અમારા બહેનોને પાણી ભર્યા પછી એને ગરમ કરવું પડે, ગેસનું બિલ વધારે આવે, પાછું સાથે સાથે પાણીનો વેરો ભર્યા પછી પણ જગ વેચાતા લાવવા પડે છે, એટલે એ ખર્ચો વધારે થાય, એટલે બે બે ત્રણ ત્રણ ખર્ચો વધી જાય અને અમારા લોકોને પોસાતું નથી. અને જે કંઈ ખરેખર જે વેરાના પૈસા અમે ભરતા હોય તો અમારી બહેનોને ચોખ્ખું પાણી આપવાની એમની ફરજમાં આવે છે. અને ટૂંક સમયની અંદર આ કામગીરી નહીં કરવામાં આવે, પાણીની કે વહેલી તકે ચોખ્ખું પાણી નહીં મળે અમારા વિસ્તારના લોકોને, તો અમારા સાથે બહેનોને લઈને ગાંધી ચિંધ્યા માર્ગે અમે આંદોલન કરીશું.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।